નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક બેંકમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સર્વોદય કોમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડ, જે મહેસાણા ખાતે આવેલી છે મિત્રો, જેની હેડ ઓફિસ સર્વોદય બેંક રોડ, ભમરિયા નાળા નજીક મહેસાણા ખાતે આવેલી છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ગુજરાતમાં 17 શાખાઓ ધરાવતી અમારી બેંકને નીચે પ્રમાણેના કર્મચારીઓની જરૂરિયાત છે, જેમાં Chief Compliance Officer, Manager, Apprentice Clerical ટ્રેનીની જે ઉપરોક્ત પોસ્ટ માટે અરજી કરતા હોય તેમની લાયકાત તેમજ અન્ય વિગતો છે તે બેંકની વેબસાઇટ www.sccbank.in ઉપરથી મેળવી લેવી તેમજ અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના 7 દિવસની અંદર ઉપરના સરનામે મોકલી આપવાની રહેશે મિત્રો. એપ્રેન્ટિસ ક્લેરિકલ ટ્રેનિંગ માટે બેંક દ્વારા નક્કી કરેલ નમૂનામાં જ એપ્લિકેશન કરેલ હશે તે એપ્લિકેશન માન્ય ગણાશે મિત્રો. તમે જોઈ શકો છો, 21/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર માહિતી આપણે જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પરથી મેળવશું મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, એપ્રેન્ટિસ ક્લરિકલ ટ્રેનિંગ અંતર્ગત અહીંયા ડિટેલ નોટિફિકેશન અંતર્ગત જાહેરાતમાં વિગતવાર માહિતી આપવામાં આવેલી છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, વયમર્યાદાની વાત કરીએ તો not more than 40 years, એટલે કે 40 વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા છે. તેમજ લોકેશનની વાત કરીએ તો posting will happen at any branch of SCCB. તેમજ જે તમે જોઈ શકો છો, key result areas will be use evaluate performance of designation, જેમાં એક્યુરેસી, કસ્ટમર સર્વિસ તેમજ ઓર્ગેનાઇઝેશન સ્કિલ ધરાવતા હોવો જોઈએ. વિવિધ રિસ્પોન્સિબિલિટીની અહીંયા વાત કરી છે મિત્રો. તમે જોઈ શકો છો, વિગતવાર વાંચી અને ત્યારબાદ તમારે અરજી કરવાની રહેશે. કી સ્કિલ તેમજ ક્વોલિફિકેશનની વાત કરી છે મિત્રો, તો તમે જોઈ શકો છો, એમએસ વર્ડ, એમએસ એક્સેલની જે પ્રોફિશિયન્સી ધરાવતા હોવો જોઈએ તેમજ good communication skill, good command of reading numbers તેમજ 60% જે બીકોમમાં BBA, BSc, BCA, BSc IT અથવા તો 55% in MCom, MBA, MSc, MCA, MCITમાં ધરાવતા હોવો જોઈએ મિત્રો, જે એપ્રેન્ટિસ ક્લરિકલ જે ટ્રેનિંગ માટેની જગ્યા છે તેના અંતર્ગત. તો મિત્રો, જે ક્લેરિકલ એપ્રેન્ટિસ જે ટ્રેનિંગ માટેની જગ્યા છે તેના અંતર્ગત એપ્લિકેશનનું ફોર્મેટ છે તે બેંકની ઓફિશિયલ વેબસાઇટ પર આપવામાં આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, જેમાં તમે તમારું નામ છે મિત્રો, પ્રેઝન્ટ એડ્રેસ છે, કોન્ટેક્ટ નંબર છે, જેન્ડર, સ્ટેટસ, એજ્યુકેશન ક્વોલિફિકેશન તે સંપૂર્ણ વિગત નાખી અને ત્યારબાદ તમારે તમે જોઈ શકો છો, નીચે મુજબ સેલ્ફ અટેસ્ટેડ ડોક્યુમેન્ટ છે તે જોડવાના રહેશે મિત્રો. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે, એક લેટેસ્ટ ફોટોગ્રાફ છે તેમજ 100 રૂપિયાનો bankers cheque DD in favour of Sarvoday Commercial Cooperative Bank Limited, Mehsana અંતર્ગત, જે તમે જોઈ શકો છો. અરજી મોકલવા માટેનું સરનામું છે General Manager, Sarvoday Commercial Cooperative Bank Limited, Mehsana, Head Office, TB Road, Mehsana 2 ખાતે મિત્રો અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, ગુજરાત સમાચાર newspaper ad date on 21/9/2024 અંતર્ગત મિત્રો રેફરન્સને ધ્યાને લઈ અને આ તમારે અરજી કરવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું મિત્રો, જે બીજી એક જગ્યા છે મેનેજર અંતર્ગત તેના વિશે.
તો તમે જોઈ શકો છો મિત્રો, બ્રાન્ચ મેનેજર માટેની પણ અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં વયમર્યાદા 50 વર્ષ સુધીની છે મિત્રો, જેમાં કોઈ પણ બ્રાન્ચમાં તમને અહીંયા જે છે નિમણૂક તમારી થઈ શકે છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો જે 2થી 3 વર્ષનો મિત્રો અહીંયા પ્રોવન બ્રાન્ચ મેનેજમેન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ, તેમજ બેંક મેનેજર તેમજ 2થી 3 વર્ષનો જે advance department of bank as an ઓફિસરની લાયકાત અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો. ગ્રેજ્યુએટ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટની અહીંયા બેઝિક લાયકાત ધરાવતા હોવો જોઈએ. તેની સાથે 2થી 3 વર્ષનો અહીંયા રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા બ્રાન્ચ મેનેજર માટે અરજી કરી શકશે મિત્રો. આગળ વાત કરશું કમ્પ્લાયન્સ મેનેજરની જગ્યા છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, સીસીઓ મેનેજર કમ્પ્લાયન્સ માટેની અહીંયા મહેસાણા લોકેશન માટેની જગ્યા છે મિત્રો, જેમાં 55 વર્ષની વયમર્યાદા છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate CA, CS, law, MBA, any equivalent degree along with experience of 5 years dealing with RBI તેમજ retired RBI professional are welcome to apply. તો તમે જોઈ શકો છો, આ જે કમ્પ્લાયન્સ સીસીઓ મેનેજર માટેની આ જગ્યા છે મિત્રો. આગળ વાત કરશું નવી એક બેંકની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું બેંક ઓફ બરોડામાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ક્ષેત્રીય કાર્યાલય અંતર્ગત મિત્રો, સુરત શહેરી ક્ષેત્ર અંતર્ગત બિઝનેસ કોરસ્પોન્ડન્ટ કોઓર્ડિનેટરની નિમણૂક કોન્ટ્રાક્ટના આધારે અહીંયા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, બેંક ઓફ બરોડા ભારતની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક, જેમાં ઓફલાઈન અરજીઓ આમંત્રિત કરે છે. જેમાં તમે જોઈ શકો છો, બેંક રિટાયર્ડ કર્મચારીઓ માટે તેમજ બેંકના રિટાયર્ડ ઓફિસર, કોઈપણ બેંકના PSU, RRB, private bank, cooperative બેંકના ચીફ મેનેજર રેન્કના સમકક્ષ તેમજ સારો ટ્રેક રેકર્ડ ધરાવતા બેંક ઓફ બરોડાના જે એ આઈબી પાસ કરેલા નિવૃત્ત કારકુનો તેમજ તેની સમકક્ષ અરજી કરનાર ઓછામાં ઓછો 3 વર્ષનો ગ્રામ્ય બેન્કિંગનો અનુભવ ધરાવતા હોવા જોઈએ, તેમજ યુવા ઉમેદવારો, જેમ કે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા સ્નાતકો, એમએસ ઓફિસ, ઇન્ટરનેટ, ઈમેલ તેમજ એમએસસી IT, BA IT, MCA, એમબીએને પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, ખાલી જગ્યાની સંખ્યાની વાત કરીએ તો બે જગ્યા માટેની આ જાહેરાત છે મિત્રો, સુરત શહેર માટે. જેમાં માસિક મહેનતાણાની વાત કરીએ તો 15,000 રૂપિયા ફિક્સ પગાર તેમજ રૂપિયા 10,000 વેરિયેબલ ના આધારે તમને મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. નિમણૂક સમયે રિટાયર્ડ બેંક એમ્પ્લોયની ઉંમર 65 વર્ષથી વધુ ના હોવી જોઈએ, જ્યારે અન્ય ઉમેદવારના કિસ્સામાં 21થી 45 વર્ષની હોવી જોઈએ મિત્રો. અરજી કરતા ઉમેદવારો છે તે સુરત અને સુરત જિલ્લાના રહેવાસી તેમજ સ્થાનિક ભાષામાં લખી વાંચી શકે તેવા હોવો જોઈએ. સંપૂર્ણ વિગતો માટે અમારી બેંકની વેબસાઇટ છે મિત્રો, http/www.bankofbaroda.in પર મેળવી શકશો. તેમજ કોઈ પણ જો ક્વેરી હોય તો મિત્રો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર ક્વેરી માટે અરજી કરી શકો છો મિત્રો. ઓફલાઈન અરજી કરવાની જે સબમિટ કરવાની છેલ્લી તારીખ 10/10/2024 છે મિત્રો. અહીંયા એડ્રેસ આપેલું છે, તેના પર તમારે જે કોરસ્પોન્ડન્ટ, બિઝનેસ કોરસ્પોન્ડન્ટ કોઓર્ડિનેટર નિમણૂક અંતર્ગત મિત્રો, અહીંયા અરજી કરી શકો છો તમે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, બેંક ઓફ બરોડા ક્ષેત્રીય કાર્યાલય જુનાગઢ અંતર્ગત બિઝનેસ કોરસ્પોન્ડન્ટ કોઓર્ડિનેટર માટેની ગીર સોમનાથ જિલ્લા માટે તજજ્ઞતાના ધોરણે કરાર આધારિત નિમણૂક માટેની એ જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, સેવાનિવૃત્ત અધિકારી, નિવૃત્ત ક્લાર્ક, બેંક ઓફ બરોડાના સમકક્ષ હોદ્દાની કોઈપણ પીએસયુ બેંકના ભૂતપૂર્વ બેન્કર અથવા તો સ્નાતક સાથે કોમ્પ્યુટર, એમએસ ઓફિસ, ઈમેલ, ઇન્ટરનેટનું જ્ઞાન ધરાવતા હોય તેવા ઉમેદવારો પાસેથી ઓફલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તે ઉપરાંત એમએસસી IT, BIT, MCA, MBA ધરાવનારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. ઉમેદવારો ગુજરાતી ભાષા વાંચવા અને લખવામાં નિપુણ હોવા જોઈએ. તમે જોઈ શકો છો, જુનાગઢ રિજન માટે એક જગ્યા છે મિત્રો. વધુ માહિતી માટે બેંક ઓફ બરોડાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર કરંટ ઓપનિંગમાં જઈ અને તમે વધુ માહિતી મેળવી શકશો મિત્રો. અરજી મોકલવાની છેલ્લી તારીખ 30/9/2024 સાંજના 5 વાગ્યા સુધીમાં અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, તેના પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, બીજો માળ, માઇલસ્ટોન કોમ્પ્લેક્સ, ઝાંઝરડા રોડ, ઝાંઝરડા સર્કલ પાસે, જુનાગઢ ખાતે મિત્રો અહીંયા તમે જે ઓફલાઈન અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે બેંક અંતર્ગત. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઇન્ડિયન ઓવરસીઝ બેંક જે અમદાવાદ અંતર્ગત મિત્રો સરકારી બિઝનેસ ફેસિલિટરની કરાર આધારિત જગ્યા માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. રસ ધરાવતા ઉમેદવારો પાસે છે સરકારી બિઝનેસ ફેસિલિટર કરાર આધારિતની જગ્યા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. ઉપરોક્ત જગ્યા માટે લાયકાત, અરજી ફોર્મ વગેરેની વિગતવાર માહિતી બેંકની વેબસાઇટ છે www.iob.in પર કેરિયર ટેબમાં જઈ અને તમે મેળવી શકશો મિત્રો. અરજી ફોર્મ જમા કરવાની છેલ્લી તારીખ 27 સપ્ટેમ્બર 2024 છે. રસ ધરાવતા ઉમેદવારો તેમનો જે ભૌતિક જે અરજી છે મિત્રો તે પ્રાદેશિક અધિકારી, ઇન્ડિયન ઓવરસીઝ બેંક, પ્રાદેશિક કાર્યાલય, અમદાવાદ, પહેલો માળ, શરદ શોપિંગ સેન્ટર, ચિનુભાઈ ટાવર, આશ્રમ રોડ, 380009 જે પિનકોડ છે તેના પર અરજી કરવાની રહેશે મિત્રો, જમા કરવાની રહેશે. 27/9/2024 છે મિત્રો તે છેલ્લી તારીખ છે મિત્રો, ઇન્ડિયન ઓવરસીઝ બેંક અંતર્ગત જે સરકારી બિઝનેસ ફેસિલિટરની કરાર આધારિત જગ્યા માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, the new India assurance company limited અંતર્ગત તાલીમ માટે 325 એપ્રેન્ટિસની ભરતી માટેની અહીંયા જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસ એક્ટ 1961 અંતર્ગત મિત્રો જે 325 એપ્રેન્ટિસ એક્ટ માટેની અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી કરવાની રીત તમે જોઈ શકો છો મિત્રો. ઉમેદવારોએ ફક્ત ઓનલાઈન માધ્યમથી મિત્રો અરજી કરવાની રહેશે. 21/9/2024થી 5/10/2024 વચ્ચે તમે અરજી કરી શકશો મિત્રો. અન્ય કોઈ પણ માધ્યમ દ્વારા અરજી છે તે સ્વીકારવામાં આવશે નહીં. વયમર્યાદાની વાત કરીએ તો 1/9/2024ના રોજ ધ્યાને લઈ ઓછામાં ઓછી 21 વર્ષ, વધારેમાં વધારે 30 વર્ષની વયમર્યાદા ધરાવતા હોય છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો કોઈ પણ સ્નાતક કે જે યુનિવર્સિટી સમકક્ષ ઉમેદવાર જે રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશ માટે અરજી કરી રહ્યા છે તે ભાષાનું જે પ્રાદેશિક ભાષાનું જ્ઞાન આવશ્યક હોવું જોઈએ મિત્રો. એટલે કે ગુજરાત રાજ્ય માટે તમે એપ્લાય કરતા હો તો ગુજરાતી ભાષાનું તમને પ્રાદેશિક ભાષાનું જ્ઞાન તમને આવશ્યક રહેશે મિત્રો. સ્ટાઇપેન્ડની વાત કરીએ તો દર મહિને 9,000 રૂપિયા સ્ટાઇપેન્ડ મળશે. એક વર્ષનો તાલીમનો સમયગાળો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, વેબસાઇટ છે અહીંયા આપેલી છે મિત્રો, ઓફિશિયલ વેબસાઇટ http/www.newindia.co.in પર અથવા તો http/bfsissc.com પર જઈ અને જે ઇન્ફોર્મેશન એન્ડ હેલ્પ સેક્શનમાં જઈ અને તમે વધુ માહિતી મેળવી શકશો મિત્રો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ જે દરેક ભરતી છે મિત્રો તેના અંતર્ગત જે જાહેરાત છે મિત્રો તેની ઓફિશિયલ જે લિંક છે મિત્રો જે વેબસાઇટની તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. ત્યાં તમે જઈ અને ઓપન કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.